સેવા પખવાડા ઉજવણી અંતર્ગત મોડલ સોલર વિલેજ યોજનાના અનુસંધાને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓના સરપંચો સાથે પરિસંવાદ કરાયો. ભારત સરકારશ્રીના ઉર્જા મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં ઉર્જાના ઉત્પાદનમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતોનો વધુમાં વધુ ઉપયોગ થાય તેમજ દરેક નાગરિક પોતાના ઘર ઉપર જ ઉર્જા ઉત્પાદન કરી દેશના વિકાસની સાથે સાથે પોતાના આર્થિક વિકાસમાં પણ સહભાગી બને તેવા ઉમદા આશયથી ભારત સરકારશ્રી દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર મફત બીજલી યોજના લાગુ કરેલ છે. આ યોજનાના લાભો અને યોજનાને સંલગ્ન તમામ માહિતી છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા આપણી યુજીવીસીએલ કંપની દ્વારા એક મુહિમ ઉપાડેલ છે. જે મુહિમના ભાગરૂપે હિંમતનગર વર્તુળ કચેરી દ્વારા હિંમતનગર મુકામે વિનાયક હોટલ ખાતે મોડલ સોલર વિલેજ યોજનાના અનુસંધાને સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાઓના સરપંચો, લીડ બેંક મેનેજર તથા સોલર એજન્સી સાથે યુજીવીસીએલ કંપનીના મુખ્ય ઇજનેર બીજી પ્રણામી, વિશેષ મુખ્ય ઇજનેર આઈજી કટારા સાહેબ, અધિક્ષક ઇજનેર વીએસ કટારા સાહેબ તથા અન્ય અધિકારીઓ દ્વારા એક પરિસંવાદનું આયોજન તારીખ 23/9/2025ના રોજ કરેલ. સદર પરિસંવાદમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મુફત બીજલી યોજના સંદર્ભે વિવિધ ગામના સરપંચોને યોજના અંતર્ગત નોંધણીની પ્રક્રિયા, સબસિડી લાભ પ્રક્રિયાની જાણકારી તેમજ વીજ બિલમાં થનાર બચત તેમજ મોડલ સોલર વિલેજ સ્પર્ધા વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડેલ. તેમજ આ પરિસંવાદમાં વિવિધ ગામના સરપંચો બહોળી સંખ્યામાં હાજર રહેલ. તદુપરાંત સરપંચો અને પ્રધાનમંત્રી સૂર્યઘર મુફત બીજલી યોજનાના માહિતી પત્રિકાનું પણ વિતરણ કરેલ. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.